જય માતાજી, હર હર મહાદેવ. મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો મિત્રો, આજે આપણે રક્ષાબંધન નિમિત્તે જે વાત કરવાના છીએ તે વાતને તમે ધ્યાનથી સાંભળજો અને વિડીયોને સ્કીપ કર્યા વગર વિડીયોને આખો જોજો કે જેથી તમને રક્ષા તેનું મહત્વ અને રાખડી બાંધવાનું જે શુભ મુહૂર્ત છે તેની તમને જાણ થાય. તો મિત્રો, સો વર્ષ પછી રક્ષાબંધન પર દુર્લભ સંયોગ થયો છે. રક્ષાબંધન પર ભદ્રા અને પંચક નથી, એટલે કે ભદ્રામાં આપણે રાખડી બાંધી શકતા નથી અને આ વખતે ભદ્રા આગલા દિવસે જ, એટલે કહેવાય છે કે આઠ તારીખે રાત્રે જ પતી જાય છે. તો તે માટેની પૂરેપૂરી વાત આપણે આગળ વિડીયોમાં સાંભળીએ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને સાંભળજો રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત કયું છે. આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ શ્રાવણ માસની પૂર્ણિમા, જેને બળેવ કહે છે, ભાઈ બહેનોનો પવિત્ર તહેવાર છે રક્ષાબંધન, નારાયણી પૂર્ણિમા પણ કહેવાય છે. તે આ રક્ષાબંધનનો તહેવાર ક્યારે છે, પૂર્ણિમા ક્યારે છે, આ પૂર્ણિમાનું શું મહત્વ છે, આપણે આ દિવસે રક્ષાબંધનનું મુહૂર્ત પણ જાણીશું. મિત્રો, પૌરાણિક ગ્રંથો અનુસાર રક્ષાબંધન સાથે જોડાયેલી ઘણી વાતો વાંચવા અને સાંભળવા મળે છે, જેનું ધાર્મિક મહત્વ દર્શાવવાની સાથે સાથે ભાઈ બહેનના પ્રેમના અનોખા સંબંધોને જાળવી રાખવાનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. અને કઈ કઈ વાતો છે તો જેમ કે શ્રી કૃષ્ણ દ્રૌપદીની વાર્તા છે, હુમાયુ કર્ણાવતીની વાર્તા છે, ઇન્દ્રદેવ ઇન્દ્રદેવની સફળતાની વાર્તા છે, મા લક્ષ્મી અને રાજા બલિની વાર્તા છે. તો ઘણી વાર્તાઓ અહીંયા રક્ષાબંધનનો જે તહેવાર છે તેની સાથે જોડાયેલી છે. ભાઈ બહેનનો અનેરો ઉત્સવ એટલે રક્ષાબંધન. હિન્દુ ધર્મમાં રક્ષાબંધનના તહેવારનું અનેરું સ્થાન છે. હિન્દુ પંચાંગ અનુસાર દરેક માસની પૂર્ણિમા કંઈકનું કંઈક મહત્વ તો ધરાવે જ છે. એવી જ રીતે શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે રક્ષાબંધન મનાવાય છે. કહેવામાં આવે છે કે રક્ષાસૂત્ર બહેન ભાઈને બાંધે છે, જેથી ભાઈની રક્ષા થતી રહે. ભાઈ બહેનનો પવિત્ર પ્રેમના પ્રતીક રૂપે રક્ષાબંધનનો તહેવાર મનાવવામાં આવે છે. આજે બહેન ભાઈને રક્ષાસૂત્ર બાંધે છે અને ભાઈ પણ બહેનને આશીર્વાદ આપે છે, કંઈક ને કંઈક ભેટ આપે છે. બહેન ભાઈ પાસે પોતાની રક્ષાની કામના અર્થે આશીર્વાદ પણ માંગે છે. આમ ભાઈ અને બહેનના પ્રેમના પ્રતીકરૂપ આ રક્ષાબંધનનો તહેવાર મનાવાય છે.
એકબીજાને સુરક્ષાના આશીર્વાદ પણ આપે છે. રક્ષાબંધન ઉપર રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત અવશ્ય જોવાય છે અને ભદ્રકાળમાં રાખડી બાંધવી તે શુભ મનાતી નથી, માટે ભદ્રકાળ સમાપ્ત થાય ત્યારબાદ જ રાખડી બંધાય છે અથવા તો તે પહેલા બંધાય છે. આ વખતે રક્ષાબંધનનો તહેવાર સૂર્યોદયથી જ મનાવવામાં આવશે, કેમ કે સૂર્યોદય પહેલા જ ભદ્રકાળ સમાપ્ત થઈ જાય છે. રક્ષાબંધન આ વખતે શુભ જ રહેશે. સૌ પ્રથમ આપણે જાણીએ પૂર્ણિમા તિથિ ક્યારે આરંભ થાય છે. તો તારીખ આઠ ઓગસ્ટ બે હજાર પચીસથી બપોરે બે વાગીને બાર મિનિટ આસપાસ આ તિથિ પૂર્ણ થાય છે. નવ ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે રાખી પૂર્ણિમા એટલે કે રક્ષાબંધન ઉજવવાની રહેશે. આ દિવસે રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત છે વહેલી સવારે લગભગ પાંચ વાગીને પચાસ મિનિટથી લઈને બપોરના એક વાગીને ત્રીસ મિનિટ સુધી. તમે સવારથી જ રક્ષાબંધન મનાવી શકો છો, પરંતુ એ વાત ધ્યાનમાં રાખવાની છે કે બપોરના સમયે સમાપ્ત થઈ જાય છે. પૂર્ણિમાના દિવસે એટલું મહત્વનું હોય છે કે બહેનો ભાઈઓ માટે રાખડી લે છે, તે રાખડી પૂર્ણિમા પહેલા પણ બાંધી શકાય છે અને પૂર્ણિમા પછી પણ બાંધી શકાય છે. એટલે મનમાં કોઈ પણ જાતની શંકા રાખવી ન જોઈએ. આયુષ્યના આશીર્વાદ છે, સૌભાગ્યના આશીર્વાદ છે, માટે આશીર્વાદ દેવામાં કોઈ કાળ કે મુહૂર્તની આવશ્યકતા રહેલી નથી. એટલા માટે આ તો આપણે આપણા હિન્દુ પંચાંગ અનુસાર આપણે મુહૂર્ત જોઈએ છીએ. આ પૂર્ણિમા નિમિત્તે આ રક્ષાબંધનનો આ શુભ તહેવાર છે, પવિત્ર તહેવાર છે. બહેન રાખડીની થાળી પણ સરસ રીતે સજાવે છે, જેમાં કંકુ, અક્ષત, રાખડી, દીવો, મીઠાઈ વગેરે મૂકીને થાળી શણગારે છે. ભાઈનું મોં પૂર્વ દિશા તરફ રાખીને બહેન પહેલા તો એક તિલક કરે છે અને પછી અક્ષત ચોંટાડે છે, રાખડી બાંધે છે અને તે પછી તે મોં મીઠું કરાવે છે અને ભાઈ પણ બહેનને મોં મીઠું કરાવે છે. અને આ દિવસે આપણે આપણા ઘરની વસ્તુ, વાહન અને આપણી મિલકતને પણ રાખડી બાંધીએ છીએ. તે પહેલા આપણા ઈષ્ટદેવને પણ આપણે રાખડી સમર્પિત કરવી જોઈએ અને જો તમે અત્યાર સુધી ન કરતા હોય તો હવે તમારે તે કરી દેવી અને ત્યારબાદ જ રક્ષાબંધન મનાવવી. તો સર્વે ભાઈ બહેનોને રક્ષાબંધન નિમિત્તે શુભકામના, મંગલકામના. અને આશા રાખું છું મિત્રો કે તમને મારો આજનો વિડીયો પસંદ આવ્યો હશે. તો મિત્રો, તમને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક આપી દેજો, શેર કરજો અને જો તમે મારી ચેનલમાં નવા જોડાયા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં મિત્રો. અને તમે નોટિફિકેશન પણ ઓન કરી લેજો કે જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને જલ્દીથી જલ્દી મળી જાય. તો ચાલો મિત્રો, હવે મળીશું આપણે એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જય માતાજી.